મિત્રો, મિઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે ભગવાન હનુમાનજીની કૃપા સાથે આઠ ઓક્ટોબરથી ચૌદ ઓક્ટોબર વચ્ચે આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હા, ભગવાન હનુમાનજી હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકો પર ખાસ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખ અને સમસ્યાઓ સમાપ્ત થવા જઈ રહી છે. હવે આ રાશિઓના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી ઘણી ખુશીઓ અને સમૃદ્ધિ આવતી રહેવાની છે, જેના કારણે તેમની જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આઠ ઓક્ટોબરથી ચૌદ ઓક્ટોબર વચ્ચે ચમકવાનું છે અને તેમને કઈ કઈ મોટી ખુશખબરી મળવા જઈ રહી છે, આ વિડીયોમાં અમે તમને વિગતવાર જણાવીશું. તેથી આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, તેને ક્યારે ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન અવશ્ય લખો, જેથી હનુમાનજીનો આશીર્વાદ તમને મળે. સાથે સાથે જો તમે આ ચેનલ પર નવા છો તો Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે એવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમય પર મેળવી શકો. હવે અમે વાત કરીએ છીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી મળવા જઈ રહી છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. એમ કહેવામાં આવે છે કે તેઓ પોતાના ભક્તોની મુશ્કેલીઓ દૂર કરે છે અને તેમના દુઃખ દૂર કરે છે. જેમને હનુમાનજીના આશીર્વાદ મળે છે તેમના તમામ કામ સરળતાથી પૂરા થાય છે. હા મિત્રો, શાસ્ત્રોમાં ભગવાન હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવ્યું છે અને તેમાં કોઈ શંકા નથી કે દરેક કોઈ તેમના આશીર્વાદની ઈચ્છા કરે છે. તેઓ ઈચ્છે છે કે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય. મિત્રો, હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. દરેક માણસ ઈચ્છે છે કે તેમના પાસે ધનની કોઈ કમી ન રહે, પરંતુ એવું બધા સાથે નથી થતું. કોઈને બધા સુખ મળે છે તો કોઈને બહુ ઓછા. માનવનું જીવન હંમેશા ઉતારચઢાવથી ભરેલું રહે છે. આ દુનિયામાં સતત ચાલે છે કે ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. જીવનમાં દરેક વ્યક્તિને ઘણા પ્રકારની પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે અને આ જ પરિસ્થિતિઓના આધાર પર જીવનમાં ફેરફાર આવે છે. અમારી જ્યોતિષ વિદ્યા કહે છે કે ગ્રહો તમારું જીવન દરેક પળ અસર કરે છે.
જ્યારે કોઈ ગ્રહ રાશિ ફેરફાર કરે છે, ત્યારે તેનો પ્રભાવ તમામ બાર રાશિઓ પર પડે છે, ભલે તે સકારાત્મક હોય કે નકારાત્મક. જ્યોતિષ શાસ્ત્રમાં તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે ગ્રહોની ગતિના કારણે આપણા જીવનમાં ફેરફાર આવતો રહે છે. હવે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક વિશેષ સંયોગ બની રહ્યો છે. મહાશક્તિશાળી હનુમાનજી બાર રાશિઓમાં પાંચ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે અને હવે આ રાશિઓના જીવનમાં મોટા ફેરફાર આવવા જઈ રહ્યા છે. આ રાશિઓને હવે ધનવાન બનવાથી કોઈ રોકી શકવાનું નથી અને તેમના જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓની વરસાદ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ કયા કયા છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધન અને સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. આ પાંચ રાશિઓ માટે ખૂબ મોટી ખુશખબરી આવી રહી છે અને એમ કહેવું ખોટું નહીં હશે કે આ રાશિઓની લોટરી લાગી રહી છે. આ ભાગ્યશાળી રાશિઓમાં પહેલી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમને લાભ મળી શકે છે. તમારા જીવનમાં હવે ધન આવવાનો છે અને તમારું વેપાર પણ વધશે. સાથે જ વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે, જેના કારણે તેમને સારા પરિણામ મળશે. તમારી જૂની યાદો પણ તાજી થઈ શકે છે. મહેમાનોની આવકાર કરવામાં તમારો સમય વ્યતીત થશે. નોકરી માટે તમારે હનુમાનજીના આશીર્વાદથી શ્રેષ્ઠ અવસરો મળશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હનુમાનજીની અવિશ્વસનીય કૃપા તમારા પર છે, જેના કારણે તમારા મનમાં આનંદનો અનુભવ થશે. હવે સમય તમારા પક્ષે છે, તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હા, હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ઘણા શુભ યોગ બની રહ્યા છે. તમને તમારા જીવનમાં મોટા પરિવર્તન જોવા મળશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી બધા દુઃખપીડા દૂર થવા જઈ રહ્યા છે. આર્થિક રીતે તમે ખુશ રહેશો અને પરિવાર સાથે જોડાયેલ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેના દ્વારા પરિવારના સભ્યોની વચ્ચેનો બંધન મજબૂત થશે.
તમારા માનસન્માનમાં વૃદ્ધિ થશે અને જે પણ બગડેલા કાર્ય હતા તે સમયસર બનવા લાગશે. આથી તમારું આત્મવિશ્વાસ વધશે અને તમે એવા નિર્ણય લેશો જે તમારા માનસન્માનને વધારવા અને સફળતા અપાવવા માટે સહાયરૂપ થશે. હનુમાનજીના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં મોટા પરિવર્તન જોવા મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપના જોતા છે તેમના સપના જલ્દી પૂરા થઈ શકે છે. હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિના જાતકો પર બની રહી છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓની ભરમાર થવા જઈ રહી છે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જાણ કરવામાં આવે છે કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવવા માટે તૈયાર છે. તમે તમારા જીવનમાં મોટા પરિવર્તન જોવા મળશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ ફાયદાકારક રહેશે. તમારા દ્વારા શરૂ કરેલી નવી યોજનાઓ સફળ સાબિત થશે. તમે જેને કામમાં હાથ નાખશો તેમાં નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત કરશો. તમારી મહેનત હવે તમને સારું પરિણામ આપશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારા કામની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. કુટુંબમાં ખુશીઓની તક આવશે અને તમે માનસિક શાંતિ અનુભવો છો. આ તમારા માટે એ પ્રકારનો સ્નેહાળ સમય છે જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ સંતાન સુખનો યોગ બની રહ્યો છે. તમને તમારા જીવનમાં બધું મળશે જે તમે સક્ષમ છો, જેના કારણે તમારી ખુશીનો ઠેકાનો ન રહેશે અને તમારું જીવન બદલાઈ જશે. આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જાણ કરવામાં આવે છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સરસ આવનારો છે. તમને માત્ર માનસન્માન જ નહીં મળશે પણ સમાજમાં તમારી ખૂબ વાતો પણ થશે. આ સાથે તમારા જીવનમાં એવા નવા અવસરો મળશે જે સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારી પર છે, જેના કારણે તમારે સારું ધન લાભ પણ મળશે. જ્યાં એક તરફ કુટુંબમાં આનંદનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. સિંહ રાશિના લોકો હવે ચારે તરફથી લાભ જ લાભ પ્રાપ્ત કરવાના છે.
ભગવાન હનુમાનજીની કૃપા હેઠળ જેઓ લોકો નોકરી કરી રહ્યા છે તેમને પદોન્નતિ અને પગાર વધારો મળવાની સંભાવનાઓ છે. તમને જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ધનની અનેક તક આવવાની છે, જે તમારા જીવનને બદલશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આ સિવાય તમારા કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ પણ રહેશે. જેમને સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા છે તેમને સંતાન સુખ મળશે, જેના કારણે તમારા કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ખરેખર ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓની આવકાર થશે. કહેવું ખોટું નથી કે હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા માટે બધું સારું થવાની શક્યતા છે. ભગવાન હનુમાનજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમને તમારા તમામ કાર્યમાં સફળતા મળશે અને મોટા લોકોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમારા કામ સરળ થશે. જો કોઈ કર્જ છે તો તેમાંથી પણ છુટકારો મળશે. મહેનતનું પૂરું ફળ હવે તમને મળશે. વેપારમાં તમે તમારી મનપસંદ સફળતા પ્રાપ્ત કરી શકો છો. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે. હનુમાનજીનું સ્મરણ તમારા માટે લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના લોકોને હવે હનુમાનજી તમને તમારા જીવનમાં ઘણા મોટી ખુશખબરો, ધન લાભ અને સફળતા અપાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારું જીવન બદલાશે. આ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન હનુમાનજીની કૃપા વિશાળ છે. આ પાંચ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળા ધનથી ભરપૂર થવાના છે અને હવે કોઈ પણ તેમને રોકી શકશે નહીં. આ પાંચ રાશિઓની હવે લોટરી લાગવાની છે અને તેમના જીવનના બધા દુઃખપીડા સમાપ્ત થવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ થવાનો છે.
હા મિત્રો, ભગવાન હનુમાનજી તમારા માટે અત્યંત પ્રસન્ન છે, જેના પરિણામે તમારી માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા વધશે. હનુમાનજીની કૃપાથી હવે તમને સફળતાના નવા અવસરો મળશે અને આ અવસરોનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કામ તમારા અટકી ગયા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. તમે શરૂ કરેલા તમામ કામોમાં તમને સફળતા મળશે. હા મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના લોકોને આવકના સ્ત્રોતોમાં વધારો થશે. તમને ધન લાભના અનેક અવસરો મળશે. તમારા પરિવારનું વાતાવરણ સુખદ રહેશે અને તમારા વેપારમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમે સફળ બનશો. અચાનક લાભના સારા યોગ બની રહ્યા છે. જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવતા છો, તો આ યોજના પણ સફળ થશે. હનુમાનજીની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર બની રહી છે. હવે સમય તમારા પક્ષે છે, તેથી આનો પૂરો લાભ ઉઠાવો અને આને તમારા હાથથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. તમારી મહેનતનો ફળ હવે તમને મળવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા બહુ સુધરશે. તમારા અટવાયેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથેના સંબંધ મજબૂત થશે અને વૃષભ રાશિના લોકોને ધન અને મોટી સફળતાઓના અવસરો પણ મળશે. તમને તમારા કુટુંબ અને જીવનસાથીનો પૂરતો સહારો મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામ સફળ થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. સાથે જ જે પણ કામ વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી વૃષભ રાશિના જાતકો દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ કરશે અને તેમના જીવનમાં આગળ વધશે. તમે તમારી સફળતાના ધ્વજ લહેરાવશો, જેના કારણે બધા તમારી સફળતાને જોવાના છે. કહેવું ખોટું નથી કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ સાબિત થવાની છે.